વડોદરા એન.સી.સી.એ ડ્રગ ટ્રાફિકિંગ વિરોધી દિવસે કેડેટ્સ માટે નિષ્ણાંત સત્રો યોજ્યા. વડોદરા એન.સી.સી.એ ડ્રગ ટ્રાફિકિંગ વિરોધી દિવસે કેડેટ્સ માટે નિષ્ણાંત સત્રો યોજ્યા. બે ગુજરાત નેવલ યુનિટ એનસીસી વડોદરાએ સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ આંતરરાષ્ટ્રીય ડ્રગ ટ્રાફિકિંગ વિરોધી દિવસની ઉજવણી તેના પરિસરમાં કરી. આર્મી, નેવી અને એરફોર્સ ત્રણેય વિંગના કેડેટોએ ભાગ લીધો, જ્યાં ડ્રગ દુરુપયોગ અને તસ્કરી વિરુદ્ધ જાગૃતિ વધારવા પર ભાર મુકાયો. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી સાથે સહયોગમાં યોજાયેલા આ કાર્યક્રમમાં એનસીસીનો યુવા સશક્તિકરણ અને સામાજિક જવાબદારી પ્રત્યેનો વચનબદ્ધતા દેખાઈ. કેપ્ટન દીપક બહુગુણા અને જાણીતા મનોચિકિત્સક ડોક્ટર પાર્થે સોનીએ નિષ્ણાંત સત્રો લીધા. કેપ્ટન બહુગુણાએ ડ્રગ તસ્કરીના કાનૂની અને સામાજિક પ્રભાવો પર ચર્ચા કરી, જ્યારે ડોક્ટર સોનીએ માનસિક આરોગ્ય વ્યવસ્થાપન અને વ્યસન અટકાવવાની રણનીતિઓ સમજાવી. કેસ સ્ટડીઝ અને પ્રશ્નોત્તરી સહિતની કાર્યશાળાઓએ કેડેટોને સમુદાયમાં ડ્રગ સમસ્યાઓનો સામનો કરવા સજ્જ બનાવ્યા. કેડેટોએ પોસ્ટર મેકિંગ, રોલ પ્લે, પ્રતિજ્ઞા સમારોહ જેવી પ્રવૃત્તિઓમાં ભાગ લઈ ડ્રગ ફ્રી એમ્બેસેડર તરીકેની ભૂમિકા ભજવી. એનસીસીની સર્વગ્રાહી રણનીતિ, શિસ્ત, શિક્ષણ અને સમુદાયનું નેતૃત્વનું મિશ્રણ ડ્રગ સમસ્યાઓના નિવારણ માટે દર્શાવવામાં આવી. વરિષ્ઠ અધિકારીઓએ કેડેટોના ઉત્સાહની પ્રશંસા કરી અને આવા કાર્યક્રમોની ભવિષ્યની યોજનાઓની જાણ કરી. એકમ હવે કોલેજ આઉટરીચ અને સોશિયલ મીડિયા મુહિમ દ્વારા આ અભિયાનને વિસ્તૃત કરશે. આવા કાર્યક્રમો વૈશ્વિક ડ્રગ વિરોધી પહેલ સાથે સુસંગત છે, યુવાનોને ડ્રગ મુક્ત સમાજ રચવામાં સશક્ત કરે છે. વડોદરા એનસીસીની આ પહેલ અન્ય એકમો માટે પ્રેરણાદાયી બની રહી છે.